જેવું તમારું મન હશે એવા તમારા વિચાર હશે, જેવું મન હોય એવા વિચાર હોય, જેવા વિચાર હશે એવી જ તમારી ભાવના હશે, જેવી ભાવના હશે એવી તમારી ક્રિયા હશે, અને જેવી તમારી ક્રિયા હશે એવું જ તમારું આખું જીવન હશે. એટલે ઓલું કહેવાય ને કે કેરેક્ટર કેનાથી બને, ચરિત્ર કેનાથી બને, તો કે તમારા વિચારોથી બને. સારું હોય કે ખરાબ હોય, ક્રિયા છે એ પછી બને, પણ વિચાર પેલા. એટલે આ મન છે ને એને શુદ્ધ કરવાની જરૂર છે, અને મનને વિશુદ્ધ કરવા માટે ભાગવતથી ચડિયાતું કોઈ શાસ્ત્ર નથી. આપણે ત્યાં મનને દેવતા કહેવામાં આવ્યા છે. મન હિ દેવતા મન હિ ઈશ્વર. મન એ દેવતા છે, મન છે એ જ ઈશ્વર છે. મનસે બડા ન કોઈ, એની શક્તિ અગાધ છે. અને કહે છે કે મન ઉજિયારા જબ જબ ફેલે તો જગ ઉજિયારા હોય.